નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જામનગર જુનાગઢમાં પોલીસનો મોટો તોડકાંડ સામે આવ્યો છે. કરોડો રૂપિયાનો આ તોડકાંડ છે, જેની અંદર જે સર્કલ પીઆઈ છે તરલ ભટ્ટ, તેનું નામ આવેલું છે. તરલ ભટ્ટ એ જ વ્યક્તિ છે જેનું નામ અમદાવાદના સટ્ટાકાંડમાં આવ્યું હતું અને 2000 કરોડનો સટ્ટો હતો, અને એ જ પીઆઈનું નામ હવે સામે આવ્યું છે જુનાગઢના તોડકાંડની અંદર. આ જ વિષય પર આપણી સાથે વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે Jagdish mehta રાજકોટથી. સર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. સર, આ પોલીસના જે રીતે પોલીસનો તોડકાંડ વધતો જઈ રહ્યો છે, કારણ કે અત્યાર સુધી જે કેસીસ સામે આવ્યા છે એમાં પણ આ કંઈક એક અલગ પ્રકારનો કેસ છે કે પહેલા એકાઉન્ટની ડિટેલ્સ લેવાની અને પછી વેપારીને ફોન કરીને તોડ કરવાનો.
નમસ્કાર બેન.
શું કહેવું છે આપનું?
આપણે એક શબ્દ છે બેન, ઓર્ગેનાઇઝ ક્રાઇમ. હવે એવી રીતે આ ઓર્ગેનાઇઝ ગેંગ છે અને એ બાકાયદા ગેંગ છે. આપની જાણ ખાતર હું આની પહેલા એક અનેકો વખત આપણે કીધું છે, મને ગુજરાતમાં એક પણ સિંગલ મેન, એક પણ એવો વ્યક્તિ બતાવી દો, આપને પણ સર્વે કરવાની છૂટ છે કે ઇન્ડિવિજ્યુઅલી કોઈ વ્યક્તિની પાસેથી એમ બોલાવી દે કે તમને પોલીસ હોવાનો ફાયદો છે કે ગેરફાયદો, આટલું કહી દો એટલે બધા એમ જ કહેશે ભગવાન બચાવે. કારણ કે હવે બધાની લાઈફસ્ટાઈલ ભયંકર હદે અલ્ટ્રા મોડર્ન થઈ ગઈ છે. રોજના 5, 10, 50 હજાર રૂપિયા વાપરવા એ લોકોને સામાન્ય વાત છે. એક નિવૃત્ત ડીવાયએસપી કક્ષાના વ્યક્તિ એ અત્યારે આપણી સામે એક ટીવી ચેનલમાં વાત કરતા હતા અને એમાં વાત હતી ઓલી કબૂતર બાજુની, અહીંથી જે પરદેશ લઈ જાય છે એમાં તો પોલીસની ભૂમિકાની એમાં વાત આવી તો ડીવાયએસપી, નિવૃત્ત ડીવાયએસપી એ કીધું કે આપની જાણ કરતા હવે કેટલા અનુભવીઓ છે આપ જાણો છો. એણે કીધું કે કોઈ પણ, તમને કહું છું, ક્રાઇમ બ્રાન્ચ નામનો જે શબ્દ છે એ ક્રાઇમ બ્રાન્ચ જ્યાં જ્યાં છે, પછી એસઓજી નામનું હોય છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી, આ બધાના જે પોલીસના કમસે કમ એના પીઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય, 100 કરોડથી ઓછા રૂપિયા હોય તો હું આજની તારીખે પણ તમે કયો એમ માફામાફી કરવા કે હું સ્વીકારવા તૈયાર છું, તમે કયો એવું એને એલાન કર્યું. 100 કરોડ મિનિમમ, મેક્સિમમ નહીં, મેક્સિમમ તો ગમે તેટલું હોઈ શકે. હવે રાજકોટમાં આપની જાણ ખાતર એક બહુ મોટા ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને એ કરોડાધિપતિ નહીં પણ અબજોધાપતિ છે, અબજોપતિ છે. એનો બંગલો છે, એના કરતા એની બિલકુલ સામે એક બંગલો છે અદ્ભુત. મારા મિત્ર હોવાને કારણે મેં ગયા, મેં કીધું આ કોનો બંગલો છે અદ્ભુત? એને મને કીધું કે આ કોન્સ્ટેબલનો છે.
એટલે બેન, વાત જુનાગઢથી શરૂ કરીએ અને આખા રાજ્યવ્યાપી આ એક પોલીસ તંત્ર જે થઈ ગયું છે એ ઓર્ગેનાઇઝ બાકાયદા એક ગેંગમાં પરિવર્તિત થયું છે. હું આપને 4-5 દાખલા આપીશ. એવું નહીં કે આપણે ઉટપટાંગ વાતો કરીએ અને મીડિયામાં હોવાથી આપણને બધું જ બોલવાનો હક છે એવું નહીં, પરંતુ જે સનાતન સત્ય છે કે કોઈ એને ગમે તેમ કે પછી બધા શું કરે છે બેલેન્સ કરવા માટે એમ કે બધા કોઈ ખરાબ નથી હોતા બધા, ભાઈ વાત સાચી, પણ ઓલું એક ગીત છે ને કે આજ તક જો ભી મિલે બેવફા મિલે. અત્યાર સુધી જેના કૌભાંડ આવ્યા છે એમાં સુરવીરતા કે નૈતિકતા કે પ્રમાણિકતાનું ક્યાંય છાપામાં તમે વાંચ્યું તો કયો કે આ ફલાણા ભાઈ પોલીસ વાળા નૈતિકતાની ચરમસીમાએ પહોંચી ગયા, સમાજે એનું સન્માન કર્યું હોય. આવા જ કૌભાંડ બહાર આવે છે જેના આવે છે એના, અને બીજાના નથી આવતા, એટલો ફેર છે. એટલે ભગવાન કરે ને જેટલા નિષ્ઠાવાન માણસો હશે તો એ લોકો હાસ્યમાં ધકેલાઈ ગયા છે. હું આપને 2, 4, 5 એક્ઝામ્પલ આપું. રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના જ એક નેતા જેને સખિયા બંધુ કહેવાય છે, માર્કેટિંગ યાર્ડના સહકારી ક્ષેત્રના બહુ મોટા માણસ છે, એને એક પાર્ટી પાસેથી 15 કરોડ રૂપિયા કઢાવવાના હતા. હવે 15 કરોડ રૂપિયા જયારે કઢાવવાના હતા, અહીંયા સીપી અગ્રવાલ કરીને અહીંયા હતા ત્યારે, આ વાત છે વર્ષ દોઢ વર્ષ પહેલાની.
બિલકુલ.
એને 15 કરોડ રૂપિયા કઢાવવા માટે તેને સીપી સહિતના જેને કીધું તો પોલીસના સૂત્રોએ એને 75 લાખ રૂપિયા માંગ્યા કે 75 લાખ રૂપિયા અમને આપો તો તમારા 15 કરોડ કઢાવી દઈએ. હવે આ જે હું કહું છું કે આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ નહીં તો શું છે? અન્યથા તો પોલીસ તો એવી છે ને, મે I help you એવું લખે છે, તો મે I help you નું ગુજરાતી એવું હોવું જોઈએ કે માણસને એક મિત્ર હોય, તાળી મિત્રો સો મળે, શેરી મિત્રો અનેક, જેમાં દુઃખ સુખ પામીએ 100 લાખમાં એક. પોલીસ તો એવો હોવો જોઈએ કે એના ખભે મૂકીને આપણે રડી શકીએ, આપણી વ્યથા કહી શકીએ, અને એ આપણને, કારણ કે આપણા પગારથી એ લોકો નભે છે, બરાબર. પરંતુ એવું કશું જ કર્યા વગર એને 75 લાખ રૂપિયા માંગ્યા. પછી સખિયા બંધુએ ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલને વાત કરી. ગોવિંદભાઈ પટેલ જે તે સમયના મંત્રી હતા, અરવિંદભાઈ રૈયાણી રાજકોટના, એને વાત કરી. બંને બાકાયદા પત્ર લેખો સરકારને કે આ પોલીસ વાળા 75 લાખ રૂપિયા માગે છે ને અમારી પાસેથી. બોલો, ધારાસભ્ય, મંત્રી, એને પત્ર. અને છતાંય શું થયું ખબર છે? જે અગ્રવાલ સાહેબની સામે કે જે તે સમયે ચીફ કમિશનર હતા, પોલીસ કમિશનર, શહેર પોલીસ કમિશનર, એને જુનાગઢમાં સારી પોસ્ટ અપગ્રેડ કરીને મૂકવામાં આવ્યા. મને વિચાર કરો છો બેન, તો આ સ્થિતિ કઈ રીતે હશે? એટલે મૂળ વાત શું છે કે બધું સુગ્રંથિત છે. દરેકને હવે સામાન્ય લાઈફસ્ટાઈલ પોસાય એવી નથી. તમે ક્યારે કોઈ કોન્સ્ટેબલને એવું સાંભળ્યું છે કે ભાઈ મારો પગાર ઓછો છે, સરકારને કયો કઈક 5 રૂપિયા વધારે, એવું કોઈ કોન્સ્ટેબલે કીધું છે? નહીં. કારણ કે પગાર કે વર્દી આ બધું કેવળ ને કેવળ બતાવવા પૂરતું હાથીના દાંત જેવું છે. બાકી ચાવવાના જે છે એ તો અલગ જ છે, અને એને કારણે લાખો કરોડો રૂપિયા સૌ કમાય છે.
તમે જેમ કહો છો, બીજા બધા પત્રકારો કહે છે એમ કે ભાઈ કેટલાક નિષ્ઠાવાન, બધા ખરાબ નથી હોતા. તો ભાઈ વાત તો અમે કહીએ છીએ બધા ખરાબ, પત્રકારોમાં બધા ક્યાં સારા ને સાચા હોય છે, પણ તમે એકની મતે હાથ મૂકીને ક્યાંક બતાવો તો સહી. આજે દિલીપભાઈ ગોહિલ આપણી વચ્ચેથી વયા ગયા તો આપણે બધા જ કહીએ છીએ ને નિષ્ઠાવાન, સત્ય વક્તા, કાયદેસરના પત્રકાર કહીએ છીએ. તો એવું કોઈ ક્યાંય હોય તો બતાવો. હવે એવું તો છે નહીં, જેટલાનું નીકળે તો કૌભાંડ જ નીકળે છે. સુરતના વેપારી પાસેથી આ ટ્રાવેલર્સના હમણાં 2 દિવસ પહેલા જુનાગઢમાં જ આવું બન્યું હતું કે એની પાસેથી 5 લાખ રૂપિયા માંગ્યા, નહીં મારવાના 5 લાખ એને ન આપ્યા તો એટલા માર્યા, 3 લાખમાં સોદો થયો તો તોય ન માન્યા, અને એટલા માર્યા કે એના પગના તળિયા ફાટી ગયા અને એ જણ ગુજરી ગયા. તમે વિચાર કરો, આખે જેવો તેવો સિસ્ટમ કયો, એક માણસની જિંદગી પોલીસે લઈ લીધી છે. કાયદાનો રક્ષક છે એ તો ભક્ષક બની ગયા. અમદાવાદમાં એરપોર્ટ ઉપરથી એ કિસ્સો પણ બહુ જ થઈ ગયો, તો આપ જાણો છો કે બહારથી કોઈ આવતા હતા અમદાવાદમાં, હા, અને બધું કીધું તમારી પાસે દારૂ છે, આ છે, તે છે.
જી
બેન, આને છે ને ગોપીબેન, અને ભ્રષ્ટાચાર જેવો શબ્દ વાપરીને માઇલ કરવાની જરૂર નથી. આ પોલીસના આ જે કાંડો છે એને આ બાકાયદા બ્લેક મેલિંગ છે. કારણ કે તમે પોલીસ જુઓ, તમે અમારા ગિરેબાનમાં ગમે ત્યારે હાથ નાખી શકો છો. ખરેખર તો પોલીસને પ્રજાના રક્ષક છે એટલું જ નહીં, એને તમામ નાગરિકોને સન્માનની દ્રષ્ટિએ જોવું જોઈએ, કારણ કે અમે ટેક્સ પેયર નાગરિક છીએ આ દેશના, તમારા ગુલામ નથી, પોલીસના ગુલામ નથી. પરંતુ એ તુકારે ને ઉકારે જ બોલાવશે. અચ્છા, વાંક તો બધામાંથી મારી પાસે સ્કૂટર હોય તો એમાં પીયુસી નહીં હોય, દાખલા તરીકે મેં બરાબર હેલ્મેટ પહેર્યું છે તો આઈએસઆઈ બ્રાન્ડનું નહીં હોય, આ પણ ભૂલ છે. આવું હવે તમે એટલે કે પોલીસ, તમે એના પ્રજા માટે સિતમ ગુજારવા પેદા થયા છો, તો એ શું કામ થાય છે? કારણ કે સૌથી વધુ પરિસ્થિતિ અત્યારે જે આપણે રૂપાણી સરકાર હતા ત્યારથી માંડીને એણે તો જાહેરમાં કીધું હતું કે 2-3 ડિપાર્ટમેન્ટ સૌથી વધુ ભ્રષ્ટ હોય તો એમાં સૌથી પહેલો નંબર આવે છે પોલીસ તંત્ર, પછી મહેસૂલ વિભાગ વગેરે. તો બેન, અત્યારે આ અરાજકતા છે અને એ એટલા માટે પ્રવર્તી રહી છે કારણ કે સરકારમાં ગબોય નમાહા છે. કોઈનામાંથી કોઈથી કોઈ ભૂંડો પાપડે ભાગે એમ નથી અને કોઈ ફાટી પડતું નથી. આ સીધી ને સનાતન. તમે ગૃહમંત્રી ભાઈ છે હર્ષભાઈ સંઘવી, હવે તો જૈન અગ્રણી હોય એવું લાગે ને, જિંદગીમાં કોઈ દી આજ સુધીમાં કોઈ ધડારૂપ સજા કરી હોય ને લોકોએ ઓવારના લીધા હોય એવું મને તમે કયો. જેટલી ઘટના બની સુરતમાં ગળા કાપવાથી માંડીને દીકરીની થી માંડીને ડ્રગ્સના એટલા કાંડ બન્યા, કબૂતરબાજી બની, આજની તારીખે આ બધા બન્યા છે બનાવ. હંમેશા એવું કહેતા ફેર્યા છે કે હું ધડારૂપ સજા કરાવીશ, હું એને તાત્કાલિક જ એના એફઆરઆઈ નોંધાવી દઈશ, હું એને ચાર્જશીટ રજૂ. ભાઈ, ચાર્જશીટ ને એફઆરઆઈ ને એ તો અમથું તમારા ઘરે છૂટકો છે, તમે કઈ ઉપકાર થોડા કરો છો.
પણ વારંવાર હું કહું છું કે યોગી આદિત્યનાથ ગુજરાતમાં કોઈના માસીના છોકરા થતા નથી, અને છતાંય લોકો હવારે ભગવાનને પૂજે છે, એટલા એના નામ લે ત્યારે એને પૂજે છે. શું કામ? કાયદો અને વ્યવસ્થા આમ જ જળવાય. કાયદો તમે ધોતિયું પહેરીને માથે ટોપી પહેરીને પોલીસ વાળા નીકળે અને દરેકને જો એમ કહેવા માંડે કે ભાઈ સાહેબ આ તો તમારે આવું કરવું જ ન જોઈએ, હમણાં આપણે ત્યાં રામલલ્લા આવ્યા છે, આવા દુષ્વિચાર તમે કરીને ક્યાં જશો સમાજને, આવું કે તો કોઈ માને? એ ન જ માને. જે વસ્તુ જેનાથી થતું હોય એ જ થાય. એટલે જેનું કારણ જે કરે બીજો કરે બગાડ, તાળું ઉઘાડી ન શકે ને કટકા કરે કુહાડ. એટલે સ્થિતિ અત્યંત પ્રવાહી છે બેન.
હા જગદીશભાઈ, આપનું કારણ કે જે રીતે આપે કેસ કર્યા અને જે રીતે આખા મામલા સામે આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક પોલીસે હવે પોતાની ઇમ્પ્રેશનને સુધારવાની જરૂર છે, કારણ કે એ તોડકાંડ હોય કે પછી પત્રકાર ઉપર કેસ કરવાનો મામલો હોય.
હા બેન, આ છે ને બેફામિયત નામનો શબ્દ નવો પ્રયોજીએ તો થાય બેફામિયત. કારણ એવું છે, આ સુધારશે નહીં બેન, આ કોઈ કાળે સુધરશે નહીં. એનું કારણ એ છે કે એક તો સરકારી જમાઈ છે, એને કોઈ કાઢી મૂકતા તો છે નહીં. સસ્પેન્ડ નામનો શબ્દ આજે જુનાગઢનો જે કિસ્સો છે, 300 જેટલા વેપારીઓની પાસેથી એણે અત્યાર સુધીમાં જીએસટી ના નકલી બિલથી માંડીને શું બનાવ્યું છે એવું આ લોકોએ પોતે ક્યાંકથી ડેટા મેળવી લીધા, પછી ખોટા ડોક્યુમેન્ટ પોતે બનાવડાવ્યા પોલીસે. તમે કલ્પના કરો, એટલે નકલી, એક તો પોતે સરકારી મુલાજિમ છે, ઉપરાંત એને ડુપ્લિકેટ બધા ડોક્યુમેન્ટ બનાવ્યા અને વેપારીઓ પાસેથી ખંડણી ઉઘરાવી એમ કહો તો ચાલે કે જો આવું થશે તો જીએસટી માં તમારી સામે આવો કેસ થશે. એટલે હું આપને કહું કે હવે આ જંગલમાં લાગેલી આગ છે, આ ઠરે નહીં બેન. આને આ તમે સુધરી જાય એવી કોઈ સંભાવના જ નથી. એનું કારણ એ છે કે આની ઉપર પણ એવું છે, એમાંય સુધરે એમ નથી. તમારી જાણ ખાતર કેટલાક પોલીસ વાળા તો મોઢા મોઢ એમ બોલતા ફરે છે કે અમે 5-50 લાખ રૂપિયા આવીને આ પોસ્ટ મેળવી છે, હવે તમે ગમે એટલું છાપામાં રાડો નાખો કે અમે લોકો નિષ્ઠાવાન, ક્યાંથી નિષ્ઠાવાન રહીએ? અમે કદાચ કટકી કરતા પકડાય તો પણ અમારી પર એક્શન ક્યાંથી લે? કારણ કે સૌથી પહેલી કટકી તો અમારા ઉપરી અધિકારીએ ખાધી છે, હવે એને જેને દીધી હોય એને. હવે આ જે ફિલ્મી જેવો ડાયલોગ છે, આપણી પાસે કોઈ પાસે પ્રૂફ ન હોય, આ કઈ લાંચની રસીદ ન હોય, પરંતુ જે છે એ તો છે. કોઈ પ્રજા નથી માનતી એવું તો ગુજરાતમાં તમે ગમે એને પૂછો બધા એમ કહેશે કે આ આવું હોય છે, ઉપર સુધી પૈસા પહોંચે છે. અને એટલે જ તમને કહું, રાજકોટમાં હું જ્યારથી રાજકોટમાં 30 વર્ષથી જર્નાલિઝમમાં છું, 30 વર્ષથી બુકી એટલે કે જે આંકડા ક્રિકેટના સટ્ટા રમે ને એનો એક જ કુખ્યાત સુખ્યાત જે કયો તો એક જ વ્યક્તિ છે, ખાન ખાના, જેનું નામ આર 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 વગેરે છે. આજ સુધી આજ સુધી એના ફંટરિયા ફંટરિયા પકડાવના આરઆર ભાઈના દર્શને કોઈ દી પોલીસે આજ સુધીમાં રેકોર્ડ ઉપર રજૂ નથી કર્યો, આને આરઆર કહેવાય એમ. અને બધાને બધી ખબર પાછી હો, એવું નહીં કે એ ભાઈ કઈ પરદેશ હોય કે આ રખડે બધા ચોરના માતાની જેમ, પણ કરોડો રૂપિયાના ઉથલ પાથલ છે, એમાં પ્રજા નામની કોઈ ચીજ છે નહીં. અત્યારે જે કાયદો તથાકથિત કાયદો છે એ ખાખી વર્દીધારી ગેંગ છે જે નિર્દોષ ગુજરાતીઓ ઉપર કાયદેસરનો જુલમ કરી રહી છે.
હા, તમે કહી રહ્યા છો ખાખી વર્દીધારી ગેંગ છે આ, પરંતુ જે રીતે આખું કામ થઈ રહ્યું છે એટલે આખી સિસ્ટમ જ આની અંદર આપને ખરાબ લાગી રહી છે કે નીચેથી લઈને ઉપર સુધીની આખી જે સિસ્ટમ છે. અને ક્યાંક એવું પણ કહેવાય રહ્યું છે કે ગૃહમંત્રી છે એમને અધિકારીઓ નથી સાંભળતા, અધિકારીઓ પોતાની મનમાની કરે છે.
બેન, બે વાત છે. જો હું એડિટ છાપાનો તંત્રી હોઉં તો મને જો ટપ્પો પડતો હોય કંઈક, જેને કહેવાય પ્રિએમ્બલ કોને કહેવાય, હેડિંગ કોને કહેવાય, ઇન્ટ્રો કોને કહેવાય, મથાળું કોને કહેવાય, બોટમ સ્ટોરી કોને કહેવાય, લીડ સ્ટોરી કોને કહેવાય, એડિટ કોને વગેરે, આ બધે મારે ટપ્પો પડતો હોય તો હું મારા કોઈ પણ કલીગ્સને કહી શકું કે ભાઈ તું આ કરે છે બરાબર નથી. હવે હું ખાલી નામનો જો તંત્રી હોઉં, મારી પાસે પૈસા છે એટલે હું તંત્રી હોઉં, તો ક્યાંથી મેળ પડે? પછી તો મારે એના ઉપર જ આધાર રાખવાનો રહ્યો, કર્મચારી ઉપર. અત્યારે સ્થિતિ એવી છે, એક તો નિષ્ઠાનો તો સદંતર અભાવ છે. કદાચ આવડત હોય હર્ષ સંઘવીમાં તો પણ નિષ્ઠા નામે ઝીરો. એ ભલે ગમે તેટલા બણગા ફૂંકતા હોય, પણ પ્રજા નામની જે આપણે સીધી વાત કરી છે પ્રજાની, આપણો કોઈ પક્ષ નથી. પ્રજા એ આપણો પક્ષ છે અને સત્ય એ આપણો પક્ષ છે. અમે તો હજારો લોકોને રોજે મળીએ છીએ છાપામાં, કોઈ કરતા કોઈ માણસ એમ નથી કહેતો કે ધન્ય હો હર્ષ સંઘવીને આવા ગૃહમંત્રી ગુજરાતને મળ્યા. બાકી તમે જો અત્યારે સર્વે કરાવો અહીંયા અત્યારે સાઈડમાં સ્ક્રીન ઉપર કે તમને ગૃહમંત્રી તરીકે હર્ષ સંઘવી ફાવે છે કે નહીં, કરો મતદાન, હમણાં ને હમણાં હારી જાય, ડિપોઝિટ જાય. એનું કારણ એ છે બેન કે કોઈ ધડારૂપ સજા કરતા નથી. સરકારને ખબર, આ સરકાર ચૂંટણીની સરકાર છે, ચૂંટણીની ચૂંટણી માટે ચૂંટણી દ્વારા ચાલતી સરકાર છે. એને મતદારોની પડી છે, નાગરિકોની નહીં. જુઓ આ બે વચ્ચે ફેર છે, મતદારોની પડી છે, નાગરિકોની પડી નથી. તમે વિચાર કરો, નૈતિકતાનો જો અભાવ ન હોય તો હું તમને કહું, નૈતિકતા સિવાય કોઈનો અભાવ નથી. એક રીબેરો આવે છે, આખા પંજાબનો આતંકવાદ સાફ કરી નાખે છે. એક દોભાલે શું પ્રગટા છે આપણા વડાપ્રધાનના સલાહકાર, સુરક્ષા સલાહકાર, પાકિસ્તાન ફફડે છે. એક નરેન્દ્ર મોદી આવ્યા છે, દુનિયાભરમાં ભારતના શત્રુ અને કેટલાક હિત શત્રુ એ જે રાષ્ટ્રો હતા વિકસિત થી માંડીને પડોશી સુધીના ગાય જેવા થઈ ગયા. મીંડા આરતી ઉતારવા આપણી, આપણે રામલલાની ઉતારીને એમ બધા નરેન્દ્ર મોદીની ભારતની આરતી મીંડા ઉતારવા, બરાબર. એક સતીશ વર્મા નામના એક પોલીસ અહીંયા ડીસીપી હતા રાજકોટમાં, એનું આગમન થવાને તો હજી વાર હતી, ખાલી જાહેરાત થઈ કે સતીશ વર્મા આવી રહ્યા છે, તો બધાએ મોબાઈલ કરીને કીધું તમારા દારૂના અડ્ડા બડ્ડા હમણાં બંધ કરી દેજો, સતીશ વર્મા આવે છે.
આને કહેવાય નૈતિકતા, આને કહેવાય ધાક, આને કહેવાય શાખ, આને કહેવાય શૌર્ય, આને કહેવાય ફરજ, આને કહેવાય નિષ્ઠા. તો બધું થાય. તમારે ત્યાં 3 જણા જુનાગઢમાં 300 વેપારી પાસેથી કરોડો રૂપિયાની ખંડણી જીએસટી ના નામે ઉઘરાવે, તમે એને ડિસમિસ નથી કર્યા, સસ્પેન્ડ. આ એટલો ખતરનાક ને ખરાબમાં ખરાબ શબ્દ છે સસ્પેન્ડ, એટલે હરામના પૈસા ઘરે બેઠા બેઠા અડધો પગાર ખાવાનો. હરામનો, અમસ્તો હરામનો હતો, હવે બાકાયદા હરામનો અડધો અડધો પગાર ઘરે બેસીને ખાશે. 6-7 મહિના વર્ષ દિવસમાં કાનૂની લડત થશે, એમાં 100% જીતી જશે. કારણ કે આજ સુધીમાં કોઈ દિવસ એવો કાયદો આવ્યો નથી, કોઈ અમે તો જોયો નથી કમસે કમ, કે લોકોએ કીધું કે આ પોલીસ વાળા હવે બદમાશ છે એટલે આજથી પોલીસ વાળાને વર્દી ઉતારી દીધી, એવું ક્યાંય બન્યું નથી. ડીજી વણઝારા પણ પાછા આવ્યા હતા કે નહીં? અત્યારે ચુડાસમા સાહેબ છે કે નહીં? કેટલા સંગીન અપરાધોને એની ઉપર હતી, સાચું ખોટું રામ જાણે, પણ અત્યારે છે કે નહીં? એવી રીતે આ કેસમાં પણ વાંકા ચૂકું કાંઈ પણ હશે થઈ જશે, કારણ કે મામલો કરોડો નો છે. હવે ઈ કઈ આ 3 જ જણા ખાઈ જાય, તરલ ભટ્ટ જ ખાઈ જાય કે ગોહિલ સાહેબ જ ખાઈ જાય કે દીપક ભટ્ટ જ ખાઈ જાય એવું નથી. આ 3 તો મોહરા છે, એની પાછળ બીજું બધું હોય તો જ આવું ચાલતું હોય. હવે એટલે આનું કાંઈ રૂવાડું ફરકે એમ નથી. એ બધાને આખી ગુજરાતની પોલીસને ખબર છે કે અત્યારે મોકો છે. આના જેટલો ખરાબ સરકાર અથવા તો નિમ્ન કક્ષાની જેને ખબર ન પડતી હોય ને જેને કઈ લગભગ પડી નથી, કારણ કે એકાકાર છે. હવે એને તો ખબર છે નરેન્દ્ર મોદી નામની જડીબુટી છે એટલે કોઈ લક્ષ્મણ મૂર્છિત થાય એમ નથી, હંધાઈને બધા આનંદથી પામી જાય એમ છે. વિપક્ષ નામે કોઈ ચીજ રહેવાની છે નહીં, એટલે બસ દસે આંગળા ઘીમાં છે. તો એ એના સિવાય તમે એવરીડે ઉત્સવમાં પડી છે સરકાર. તમે વિચાર, આજે છગન ઉત્સવ, મગન ઉત્સવ, આજે કૃષિ ઉત્સવ, બાલોત્સવ, કુસડા ઉત્સવ, પણ ભલા માણા આ જે સત્યાનાશ છે એને કોકની વાળવાનો ઉત્સવ તો રાખો. તમારે પ્રજાને તો અહેસાસ કરાવો, પણ નહીં કરાવે બેન. એટલે વાત એવી છે, રામ રાજ્ય પ્રજા સુખી, આપણે એમ કે આ રેધે રેધી કાણ છે, પ્રજાને ખરેખર રામ જ બચાવે છે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, નમસ્કાર.
તો આ હતા Jagdish mehta, જેમનું કહેવું છે કે પ્રજાને અત્યારે રામ જ બચાવે છે, કારણ કે એક બાજુ ખાખીની અંદર જેને કહી શકાય કે ખાખીમાં પણ એવા લોકો છે જે તોડ કરે છે અને સાથે સાથે સરકારમાં પણ એવા લોકો બેઠા છે કે જે લોકોને આ બધી જ વસ્તુમાં કોઈ જ રસ નથી. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.